અંકલેશ્વરના માતૃશ્રી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રકૃતિના જતન અર્થે અર્બન રૂટ્સ કાર્યક્રમનું આયોજન કરાયું. અંકલેશ્વરની માતોશ્રી સંસ્થા દ્વારા સામાજિક સુકાર્યો ઉપરાંત શહેરી વિસ્તારોને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવાના નવતર અભિગમના ભાગરૂપે જાહેર માર્ગો ઉપર આવેલા વૃક્ષોને વિવિધ રંગોથી વધુ શોભાયમાન કરવા માટે નિર્ધાર કર્યો છે. કોઈપણ જાતના અંગત લાભની અપેક્ષા વગર પ્રજાની સાથે રહીને તેમના સહયોગથી રિટર્ન ટુ નેચરની ભાવનાઓને સાચા અર્થમાં નવપલ્લવિત કરવાના પ્રોજેક્ટમાં રાજ્ય સરકારના મંત્રી અને અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, માતોશ્રી સંસ્થાના સંદીપ પટેલ, અંકલેશ્વરના પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આખા અંકલેશ્વરમાં લગભગ 700 જેટલા ઝાડો છે, ઝાડોને સુશોભિત કરવા માટેનું જે અભિયાન ચાલુ કર્યું ત્યારે એમને પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ મધ્યમ વર્ગના બાળકોને પણ પુસ્તકોથી લઈને કપડાથી લઈને અનેકવિધ જવાબદારી પર નિભાવી રહ્યા છે. જે દીકરા દીકરીઓ કોલેજ કરતા હોય ને એમને ફીના પૈસા ન હોય એવા ગરીબ લોકોને પણ ફીના પૈસા આપીને એ પોતે પોતાની રીતે શૈક્ષણિક કાર્યમાં આગળ વધે એ માટેના પ્રયત્ન કરે ત્યારે હું સંદીપભાઈને ખૂબ ખૂબ આ પ્રસંગે અભિનંદન પાઠવું છું.
આની વિશેષતા એ છે કે આ ઇકો ફ્રેન્ડલી કલર અમે આ વૃક્ષોને કરવાના છે, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન નહીં થાય, એની પણ અમે કાળજી રાખી છે. આગામી સમયમાં શક્ય હોય એટલું અંકલેશ્વરના બધા જ વૃક્ષોને અમે આ રીતનું સુશોભિત કરીશું એવી અત્રેથી હું ખાતરી આપું છું.